નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ મનદીપ દેસાઈ. હું આજે નાપા ગામમાં આવેલો છું, જ્યાં કેળનું વાવેતર કરેલું છે. તો આ પ્રગતિશીલ ખેડૂતનું નામ જાણીએ.
ઉમેશ પટેલ.
ઉમેશ પટેલ, ગામ અને તાલુકો મેઘવા અને ઓકે, હવે આ કેળની અંદર આપણે માઇકોરાઇઝાના શું ફાયદા થતા હોય છે એના વિશે થોડી માહિતી લઈએ.
મેઘવા. તાલુકો, જિલ્લો આણંદ.
તો શરૂઆતમાં 15એક દિવસમાં માઇકોરાઇઝાનો ઉપયોગ જણાવું તો એ જમીનમાં આપીએ માઇકોરાઇઝા તો એનાથી જમીનમાં રહેલા પોષક તત્વો, પાણી અને એ બધું ખેંચવાનું કામ કરે છે. શરૂઆતમાં મૂળનું વૃદ્ધિ અને વિકાસ કરવાનું કામ કરે છે. ત્યારબાદ 6 મહિના પછી ફરીથી માઇકોરાઇઝા આપીએ તો એનાથી છોડનું જે લૂમમાં અને પત્તાની સાઇઝમાં પણ વૃદ્ધિ અને વિકાસનું કામ કરે છે. તો હું આજે ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે કોઈપણ સારી કંપનીના માઇકોરાઇઝાનો ઉપયોગ કરવાની ભલામણ કરું છું. નમસ્કાર.